સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત આજરોજ General Hospital Mehsana District Early Intervention Centre ખાતે વર્લ્ડ ઓટિઝમ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે વર્લ્ડ ઓટિઝમ ડેની ઉજવણીમાં રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ઓટિઝમના બાળકો અને વાલીઓ સાથે જનજાગૃતિ અને લાભાર્થીઓ સાથે motivational activities, mind activities, group activities જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આજની આ ઉજવણીમાં ઓટિઝમ ધરાવતા બાળકો ઉપરાંત તેમના માતા પિતા અને વાલીઓ ખાસ હાજર રહ્યા હતા અને તેમણે સરકાર દ્વારા આવા બાળકોને આપવામાં આવી રહેલ સારવારને, તાલીમને આવકારી સરકારનો આભાર માન્યો હતો. નિવાસી મુખ્ય આરોગ્ય અધિકારી ડો દિવ્યેશ પટેલે આ તકે જણાવ્યું હતું કે ઓટિઝમવાળા બાળકોના વાલીઓ અને માતા પિતાને મેસેજ છે કે આ પીડા, રોગ, પરિસ્થિતિ એ કુદરતી શાપ નથી. આ બાળકોનું વધુ ધ્યાન રાખવું જોઈએ. આ નોર્મલ બાળક છે, તેમને સામાન્ય જિંદગીમાં ભેળવો. તેમની સારવાર કરાવવાથી તે ચોક્કસ સ્વસ્થ થાય છે, સામાન્ય જીવન જીવવી જ શકે છે. એવું ક્યારેય ન વિચારશો કે મારે જ આવું બાળક કેમ? સારવાર લો અને રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ ટીમ તેમજ ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટરની સારવાર અને સૂચનોને અનુસરજો. નિયમ પ્રમાણે નિયમિત સારવાર કરાવો. આવા બાળકોને તરછોડશો નહીં અને સંવેદનાથી સારવાર કરાવો. બાળકો સામાન્ય બનશે જ.